મારું નામ રાઠવા છત્રસિંહ બહાદુરભાઈ. મેં હવે આ રાપ મારીને પાથરા કરીને તૈયાર હતા. ત્રણ ચાર દિવસમાં પીલીને કાઢવાનું હતું. વરસાદ આવ્યો માથે એટલે બધા પાથરા પલળી ગયા. અમે ચાર મહિનાથી મહેનત કરીએ, વાવવાથી નીંદવા, ખાતર, દવા, પાણી. હવે જઈ પાક લેવાનો થયો ત્યાં વરસાદ આવ્યો એટલે અમારી બધી માંડવી પલળી ગઈ. નુકસાની તો ઘણી આવે ને હવે આટલી મહેનત કરવા છતાં પાક પૂરતો નહીં આવે એટલે નુકસાની. પૂરા ભાવ નહીં મળે, પલળી જાય એટલે પૂરા ભાવ નહીં મળે, ઓછા ભાવ મળે, કાળી પડી જાય એટલે.
જગદીશભાઈ, આ મગફળીના પાથરા પલળી ગયા અને મગફળી ડેમેજ થઈ ગઈ, પાલો બગડી ગયો, ઢોરનો ચારો બગડી ગયો. જમીન તો મારી પાસે પચાવી ગયા, મગફળીનું હતું અને તુવર હતી, તો મગફળીમાં તો પાલો બગડી ગયો, ઢોરનો ચારો વહી ગયો, મગફળી ડેમેજ થઈ ગઈ. આ ટેકાના ભાવમાં ન સંભાળે પાછા પલળી કરી એટલે રિજેક્ટ કરે, એટલે ત્યાં લઈ જાવી નકામી થાય.
કેટલા સમયથી મહેનત કરતા હતા ને
ચાર ચાર મહિના ને પાંચ દી થયા. સર આપે નહીં, હું માંગણી કરવી ભાઈ? આપતા નથી ને ખોટી માંગણી કરવી મારે કે અમને આપે કાંઈક. આપતા તો કોઈ કઈ છે નહીં. ના ના, ખોટી વાત છે, કાંઈ સરકાર ખેડૂતની નથી, એ ખોટી વાત છે.
તો તો કોની સરકાર છે?
સરકાર ઉદ્યોગપતિની આપે નહીં, હું માંગણી કરવી? આપે તો માંગણી કરીને, આપતા નથી માંગણી કરવી. કોઈ એમને આપ્યું નથી. મારે કહ્યું તુવરનું પોર સર્વે કરી ગયા છે, જોઈ ગયા હતા, ફોટા પાડી ગયા, કઈ આપ્યું નથી. શું કેવું તમને? નકર મને તુવરમાં આપ્યું હોત તો એમ થાય કંઈક દે હાલ, એમાં કઈ આપ્યું નહોતું.
આ ક્યારે મગફળી વીણવાની હતી?
અરે આ બે દી પછી લગભગ મંગળ મંગળવારે કે બુધવારે તો હાલ હાલી જાય. મંગળવારે, મંગળ મંગળવારે.
હવે શું પરિસ્થિતિ છે?
હવે તો આ સાત આઠ દી બે આવવાનું, વરસાદ નો આવે તપવા દેવાની, સુકાઈ જાય નીકળે પછી પાલો તો નિહારી મૂકી દેવાની. આ તો આખી રોડ ભાવ નો મગફળી ડેમેજ લઈ લેવાની, જે ભાવ આવે એ હરાજી મૂકી વેચી નાખવાની. જગદીશ સરપંચભાઈ ટીલાળા.
કિશોરભાઈ, ખેડૂતોને નુકસાની ગણો તો પાયમાલ જ છે ખેડૂત. એનું ગણતરી એવી છે કે બાર મહિનામાં મહેનત કરી હોય, આ છેલ્લે ઓણ સાલ વરસાદ ઓછાના હિસાબે પાક એક આવશે, એ પાકમાં અત્યારે છેલ્લે લુવાઈ ગયા. હવે આમાં ભાગ્યની ગણતરી કરો તો એની મજૂરીના નથી છૂટે એમ, ખેડૂતની નથી છૂટે એમ, અને માલઢોરવાળા જાજા દુઃખી છે, કારણ કે જે રાખે છે એને અટાણે ચારો શું નાખવો એ વિચાર કર્યા જેવી વાત. પચીસ વીઘા મગફળીનું વાવેતર છે, પચીસ વીઘા જમીન છે એટલે અને મગફળી છે, એમાં પચાસ ટકા તો નુકસાનીમાં ગઈ અને નીણ બગડી કુછ એ જુદું. માલઢોરની પરિસ્થિતિ શું થાય, લેવાનું રહીએ. જો સરકાર કાંઈ સહાય કરે તો કુસો પાણી લેવાનું, બાકી પાણી તો નથી, નકર લીલું પાંચ વીઘાનું બે વીઘાનું વાવી દે તો એ હૈલા રાખે, પણ એ થોડુંક નબળાઈ છે એટલે નથી ભાવ. સહાયતાની વાતો તો ચાલુ જ રહે છે ને, એ ક્યાં વાંધો છે? સહાય તમે હરરોજ ટીવીમાં જોવો, ફોનમાં જોવો, જ્યાં જોવો ત્યાં આટલી ખેડૂને સહાય, આટલી સહાય, પણ શેમાંથી? સમજી લ્યો, પરસેવો ખેડૂને વરે છે. એને અધિકારીઓને તો ગાડી કાળા કાચવાળી હોય, એસીવાળી હોય, એને તો કંઈ ગાડી સિવાય એ આવતા નથી, તો એને એ શું ધંધો કરે?
લુવાનું ખેડૂને નાની પબ્લિક દુખી છે, ગમે ત્યાં જાઓ. માંગણી તો હજી જાહેરાત કરે છે એનું પચાસ ટકા દેતા હોય તો સારું, અમે જ કહીશ. બરોબર છે. આ બે હજારનું કે બે હજારમાં અટાણે બધા ખેડૂને મળશે, બધા ખેડૂને મળશે, પણ પચીસ ટકા પચીસ ટકાની નથી દેતા બે હજાર. બરોબર છે. આમ છે બધું. હે.